હેલો વિદ્યાર્થી મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સરકારી અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી પ્રક્રિયાના 7 સ્ટેપ શું છે એના વિશેની માહિતી લઈને આવ્યા છે. અને સાથે સાથે આપણે આ યુટ્યુબ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો, કારણ કે ભરતીને લગતી તમામ અપડેટ્સ આ ચેનલની અંદર આપણે આપવાના છે. સાથે સાથે આપણે 100% ફ્રીની અંદર સાયકોલોજીનો ટેટ ટાટને લગતો તમામ સિલેબસ આની અંદર આપણે કવર કરવાના છે અને એની અંદર પણ કેળવણીના 5 લેક્ચર આપણે અપડેટ કરી દીધેલા છે, અપલોડ કરેલા છે, તો ખાસ એ ન જોયા હોય તો જોઈ લેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે એક એક આપણે વિડીયો બનાવવા માટે ઘણો સમય માગી લેતો હોય છે અને એ પણ આપણે ફ્રીની અંદર આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. તો ખાસ કરીને આપણે લાઇક સબસ્ક્રાઈબ કરી લઈશું. આજે આપણે 7 સ્ટેપ જોવાના છે, એના પર આપણે ફોકસ કરીએ. આ 7 સ્ટેપની અંદર બધાને બહુ કન્ફ્યુઝન હોતું હોય છે કે ભાઈ કઈ રીતના આ ભરતી પ્રક્રિયા થતી હોય છે એ આપણે સમજીએ. એની અંદર આપણે જોઈએ કે પહેલું સ્ટેપ શું છે, તો કે પહેલા સ્ટેપની અંદર આની અંદર કે ભાઈ જેટલી જગ્યા હોય એટલી જગ્યાના 3 કે 4 ગણા ઉમેદવારનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે, મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે છે, અથવા તો જેટલી જગ્યા હોય એ પ્રમાણેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે. આ જૂની પ્રક્રિયાની અંદર એ રીતના હતું કે ભાઈ 4 ગણા કાં તો 3 ગણા ઉમેદવારોનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે અને એની અંદર પણ બધી જ કેટેગરીના ઉમેદવારનો સમાવેશ કરવામાં આવે છે. પછી સેકન્ડ સ્ટેપ આપણે જોઈએ કે સેકન્ડ સ્ટેપની અંદર શું હતું, તો કે જનરલનું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે, કે જનરલની અંદર જેટલી સેકન્ડ સ્ટેપની અંદર આપણે જોઈએ કે જનરલની અંદર આપણે જોઈએ કે જેટલી જગ્યા હોય એ જગ્યા પ્રમાણે એનું ઉમેદવારનું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે. આપણે અહીંયા જોઈએ કે ફિઝિક્સનું ઉદાહરણ એક લઈએ કે ફિઝિક્સની અંદર આ વખતે આપણે જોઈએ કે 23 સીટ છે, તો 23 સીટનું જનરલ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે. આ 23 જણનું જનરલ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે અને એ પ્રમાણે એમને ફાળવણી કરવામાં આવે. પરંતુ એ ફાળવણી કરતાં પહેલાં એની અંદર ત્રીજું સ્ટેપ જોવું આવશ્યક છે, કારણ કે ત્રીજા સ્ટેપની અંદર આપણે આ જનરલ જે 23 જણ છે એની અંદર પાછું કેવું કે પહેલે 1થી લઈ અને 23 જણ જે છે એ બધા જ ગમે તે કેટેગરીના હોય તેમ છતાં એમને જનરલની સીટ જ મળશે, કારણ કે એની અંદર બાય ડિફોલ્ટ એ જનરલની અંદરનો જ સમાવેશ કરવામાં આવે છે. તેથી કરીને એ પોતે કોઈ બી કેટેગરીનો હોય તો એને પોતાની કેટેગરીમાં જઈ શકતો નથી, કારણ કે બાય ડિફોલ્ટ એને જનરલની સીટ જ ફાળવવામાં આવશે. અને ત્રીજું સ્ટેપ એ છે કે જનરલની જે 1થી તે 23 જે છે એ સીટ છે એ ભરવા માટે આપણે મહિલા અનામત પણ ચેક કરવું જોઈએ, કારણ કે મહિલા અનામત 33% છે એ જળવાવું જરૂરી છે. જો 33% મહિલા અનામત ન જળવાય તો તેવા કિસ્સાની અંદર આપણે અહીંયા આપણે ઉદાહરણ જોયું હતું કે જનરલની 23 સીટ હતી, એ જનરલની 23 સીટની અંદર આપણે આની અંદર તો કે મહિલાની જે છે 8 સીટો છે, અને આપણે એવું વિચારીએ કે આ 23ની અંદર 4 મહિલાઓ આવી ગઈ છે, પરંતુ હજુ બીજી 4 મહિલાઓનો સમાવેશ કરવાનો બાકી છે. તો આ 4 મહિલાઓનો સમાવેશ કઈ રીતના કરશે? તો કે પાછળના જે પુરુષ ઉમેદવાર 4 હશે એ પાછળના 4 પુરુષ ઉમેદવારને હટાવી અને એની જગ્યાએ આ જે 4 છે એ મહિલાને મૂકવામાં આવશે અને આ રીતના એ જે અનામત છે એ પૂર્ણ કરવામાં આવે છે. એટલે 33% અનામત દરેક કેટેગરી વાઇઝ ફૂલફિલ થવી જરૂરી છે અને એ પણ ચેક કરવામાં આવે છે. આ રીતના એનું જે જનરલનું છે એ જનરલની સીટો ફાળવવામાં આવે છે. સાથે સાથે હવે આપણે ચોથા સ્ટેપની અંદર આપણે કેટેગરીની જે છે એ સીટો કઈ રીતના ફાળવવામાં આવે છે એ આપણે સમજશું. જેમ જનરલની ફાળવણી કરી એ જ રીતના કેટેગરી વાઇઝ અહીંયા આપણે જોવાનું કે ભાઈ EWS, ST, SC, SEBC ગમે તે એક કેટેગરી લેવામાં આવે છે અને એ કેટેગરીનું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે. જેટલી જગ્યા હોય એ પ્રમાણે એનું લિસ્ટ તૈયાર કરવામાં આવે. અહીં આપણે જોઈએ કે ફિઝિક્સની 10 જગ્યા ઈડબ્લ્યુએસની અંદર છે, તો એ 10નું મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે છે અને એ આપણે જોવામાં આવે છે. અને એ ક્યાંથી શરૂ કરવાનું? તો કે 23 તો જનરલમાં જશે, પરંતુ 23 પછી જે 24થી શરૂ થાય એ બધાને આ ઈડબ્લ્યુએસની અંદર સમાવેશ કરવામાં આવશે. જે કેટેગરી મુજબ જે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હશે એવા 10 ઉમેદવારનું લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને આની અંદર પણ ફિમેલ રિઝર્વેશન ચેક કરવામાં આવે છે. એ આપણું પાંચમું સ્ટેપ છે કે જેની અંદર આ 10માંથી જેટલા 33% જે છે એ ફિમેલ અનામત જે છે એ આપણે જળવાઈ રહેવી જરૂરી છે, મહિલા અનામત જળવાઈ રહેવી જરૂરી છે. એટલે એ ચેક કરવામાં આવશે કે જે ઈડબ્લ્યુએસની 10 સીટો છે એ 10 સીટોની અંદર આપણે જોઈએ કે અહીંયા ફિઝિક્સની 3 સીટ છે એ ફિમેલની છે, પરંતુ આપણે વિચારીએ કે ભાઈ આ 10માંથી 2 મહિલા ઉમેદવાર એ 10ની અંદર આવી જાય છે, પરંતુ બાકી રહેશે એક ફિમેલ ઉમેદવાર, એક મહિલા ઉમેદવાર બાકી રહેશે. તો એનો સમાવેશ ક્યાં કરવામાં આવશે? તો કે આ 10માંથી જે છેલ્લે 10મો નંબર જેનો હશે પુરુષ ઉમેદવાર, એ પુરુષ ઉમેદવારને હટાવી અને એની જગ્યાએ આ મહિલાને મૂકવામાં આવે છે. એટલે એ રીતના એની પ્રોસેસ હોય છે, એના નિયમ હોય છે, જેથી કરીને મહિલા અનામત જળવાવી એ ખૂબ જ જરૂરી છે. તો આ રીતના એનું પાંચમું સ્ટેપ હોય છે. પછી આપણે આગળ જોઈએ કે છઠ્ઠું સ્ટેપ શું હોય છે? તો કે આ એક કેટેગરી પૂરી થઈ એ પ્રમાણે કોઈ બીજી કેટેગરી લેવામાં આવે છે. આપણે ઈડબ્લ્યુએસ પૂરી કરી તો હવે આ આપણે કે એસસી લઈએ કાં તો એસસી લઈએ, એસઈબીસી, કોઈ પણ એક કેટેગરી બીજી લેવામાં આવે છે અને બીજી કેટેગરીની અંદર પણ આગળ જે પ્રોસેસ કરી કે જેટલી જગ્યા હોય એ પ્રમાણેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે અને એની અંદર પણ સાતમું સ્ટેપ જે છે એ સાતમા સ્ટેપની અંદર કે ભાઈ ફિમેલ રિઝર્વેશન ચેક કરવામાં આવે છે. એમ આમ વન બાય વન જે કેટેગરી છે એક પછી એક કેટેગરી લઈ અને એની જે જગ્યાઓ છે એ પ્રમાણેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે અને એ લિસ્ટની અંદર પણ ફિમેલ રિઝર્વેશન ફૂલફિલ થાય છે એ ચેક કરવામાં આવે છે અને પછી જ જે નેક્સ્ટ છે એ કેટેગરી લેવામાં આવે છે. તો આ રીતના 7 સ્ટેપ મુજબ આપણે જોયા કે 1થી 7 સ્ટેપ જોયા એ પ્રમાણે ભરતી પ્રક્રિયા થતી હોય છે અને આપણે પણ આ પ્રક્રિયાની અંદર સહભાગી થવાના જ છે. અને જે ઉમેદવારોનું અહીંયા આપણે જોઈએ કે ભાઈ પીએમએલની અંદર જેમનું નામ આવ્યું હોય, ડીવીની અંદર જેમનું નામ આવ્યું હોય, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે આગળની પ્રોસેસની અંદર જવા જઈ રહ્યા છે, તો ખાસ બધાને શુભેચ્છાઓ કે તમારું નામ આવી જાય. તો આપણે એક સરકારીની અંદર કદાચ નામ આવી જાય તો આપણે ગ્રાન્ટેડમાં જવાની જરૂર નથી. જો ગ્રાન્ટેડની અંદર નામ આવી ગયું તો આપણે 9-10ની અંદર જવાની જરૂર નથી, જેથી કરીને વધારેમાં વધુ જે ઉમેદવાર છે એમને લાભ પ્રાપ્ત થઈ શકે, જેથી કરીને જે આ સીટો સરકાર દ્વારા ફાળવવામાં આવી છે એ વેડફાય નહીં અને બધાને આનો લાભ પ્રાપ્ત થાય. આપણે આ યુટ્યુબ ચેનલ જો લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે 100% ફ્રીની અંદર સાયકોલોજીનો સિલેબસ આપવાના છે. સાથે સાથે ભરતીની તમામ અપડેટ આ યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે આપવાનો ખૂબ પ્રયત્ન કરીશું અને જે પણ નવી અપડેટ્સ આવશે એ આપણે આપણા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે. જય હિન્દ, જય ભારત.